તો કેમ મિત્રો, શોધી રહ્યા છો ને એવા પ્રોડક્ટ જે તમને ઘણી જ અફોર્ડેબલ પ્રાઇસમાં મળી જાય અને ધમધોકાર સેલ તમારું વધી જાય? કેમ કે મને ખબર છે ને કે માર્કેટમાંથી તમને એટલી મોંઘી પ્રાઇસમાં પ્રોડક્ટ મળતા હોય છે ને કે જ્યારે તમે એને સેલ કરો ને તો તમે તમારા મનને તસલ્લી થાય ને એટલું પણ માર્જિન એના ઉપર નથી મૂકી શકતા, કેમ કે કસ્ટમરની પણ લિમિટ હોય છે. આંખો બંધ કરીને જો આપણે માર્જિન મૂકી દઈએ ને તો એ વસ્તુ સેલ કરવી આપણા માટે અઘરી થઈ જાય છે. તો તમારે આજે આ જે વિડીયો જોશો ને, આ તમારા માટે જ રહેવાનું છે, કેમ કે જો આ તમારી પ્રોબ્લેમ હોય ને તો આનું સોલ્યુશન અજમેરા ફેશન તમારા માટે લઈને આવી ગયું છે, જેમાં તમને ઘણી અફોર્ડેબલ પ્રાઇસમાં મળી જવાના છે પ્રોડક્ટ અને એના ઉપર તમે આંખો બંધ કરીને ત્રીસથી લઈને સો ટકા જેટલું માર્જિન મૂકીને સેલ કરી શકો છો. તો આ આખી ડિટેલ્સ તમારે જાણવી હોય ને તો એન્ડ સુધી ચાલો મારી સાથે આ વિડીયો જોઈએ. નમસ્કાર દર્શક મિત્રો, તમારું એક વખત પાછું સ્વાગત છે તમારા પોતાના ચેનલ અજમેરા ફેશનમાં. મિત્રો, તમને ખબર છે ને કે દર વખતે હું તમારા માટે ફાયદાની ડીલ લઈને આવતી હોઉં છું, તો આજે એવી ડીલ તમારા માટે લઈને આવી છું જેમાં તમને મળી જવાની છે સિલ્ક સાડીનું કલેક્શન, એ પણ ખૂબ જ અફોર્ડેબલ પ્રાઇસમાં. અને તમારી પ્રોબ્લેમ જે છે ને કે ભાઈ એટલી મોંઘી પ્રાઇસમાં અમને જ મળે છે, તો અમે શું રેન્જમાં એટલે કે કેટલું માર્જિન મૂકીને કસ્ટમરને સેલ કરીએ જેનાથી એ ઇઝીલી લઈ લે, તો એ બધી જ પ્રોબ્લેમ આજે તમારી સોલ્વ થઈ જવાની છે. આપણે આજે જોવાના છે સિલ્ક સાડીનું કલેક્શન, જેમાં તમને અજમેરા ફેશન આપે છે સિલ્ક સાડીનું કલેક્શન ખાલી ને ખાલી આઠસો રૂપિયાની સ્ટાર્ટિંગ કાઉન્ટર પ્રાઇસથી, જેમાં તમને ઘણું બધું ટ્રેન્ડિંગ અને ફેન્સી કલેક્શન મળી જવાનું છે, ઘણી બધી વેરાયટી મળી જવાની છે અને હા, એની સાથે અલગ અલગ કલર ચાર્ટમાં તમને મળી જવાની છે સિલ્ક પર સાડી અને લુક એટલું આવવાનું છે પ્રીમિયમ અને ક્વોલિટી વસ્તુ તમને અહીંયાથી મળી જાય છે. તો આપણે સાડીઓ પર નજર કરીએ. પહેલા આપણે જોઈએ તો આ ખૂબ જ સુંદર પિંક કલરનું આર્ટિકલ, યાર કેટલું સુંદર લાગે છે આ, યાર ખાલી જો તો ખરી. એટલે સિલ્કમાં આ ટાઈપનું કલર તમે ઇઝીલી કહેવાય ને કે બિહાર સાઈડ તમે ઇઝીલી સેલ કરી શકો છો એવું પ્રોડક્ટ છે. તો તમને હું સ્ટેટ વાઇઝ આજે ટેસ્ટ બતાવું છું કે તમે જો આની બોર્ડરમાં પણ તમને ઘણું સુંદર ગોલ્ડન કલરનું બ્રોકેટ ટાઈપ વર્ક મળી જવાનું છે. એક એક ડિટેલિંગ હું તમને ચેક કરાવું છું આજે બધી જ સાડીમાં. આના સિવાય આપણે આ વાત કરીએ ને તો આ રહેવાનું છે મરાઠી સ્ટાઇલ સાડીનો કોન્સેપ્ટ, જેમાં મટીરિયલ તમને જોઈ શકો છો કેટલું સોફ્ટ મટીરિયલ મળી જવાનું છે. એની સાથે સાથે કહેવાય ને કે બનારસી સાડીની ઓળખાણ શું છે, તો કોઈ પણ દિવસે બનારસી સાડી હશે ને એમાં ફૂલ પત્તી અને વેલની ડિઝાઇન તમને જોવા મળે છે, એ છે બનારસી સાડીની ઓળખાણ. અને એક સમય પર આ બધી સાડીઓ એટલી મોંઘી હતી ને કે બધા લોકો અફોર્ડ કરી શકે ને એવું હતું જ નહીં. આજકાલ જમાનો ડિજિટલ થયું છે અને એટલી બધી સુવિધા આવી ગઈ છે, એટલી બધી મશીનરી આવી ગઈ છે ને કે આ વસ્તુ ઇઝીલી વન ટાઈમમાં વીસથી પચીસ સાડી બની જાય છે, એટલે ખૂબ જ અફોર્ડેબલ થઈ ગઈ છે. હવે આપણે સાડી જોઈએ તો અહીંયા જોઈ શકો છો ખૂબ જ સુંદર ગ્રીન અને રેડનું કોમ્બિનેશન તમને મળી જાય છે, એની સાથે તમને ટસલ્સ મળે છે અને આટલું જ નથી, તમને આમાં મળી જાય છે બ્રોકેટ સ્ટાઇલ બોર્ડર, એટલે કેટલું સુંદર કોન્સેપ્ટ છે નહીં? હવે આપણે આવીએ થોડાક લાઇટ કલર ચાર્ટ પર, જેને નથી ગમતા ભડક ચડકવાળા કલર, તો એટલે એના માટે આ ટાઈપનો કોન્સેપ્ટ રહેવાનો છે. તમે અહીંયા જોઈ શકો છો કેટલું સુંદર સાઈની આ તમને સાડી મળી જાય છે, આ પણ સિલ્ક પર રહેવાની છે. અને વાત કરીએ બોર્ડરની તો બોર્ડર પર તમને ખૂબ જ સુંદર કલર કોમ્બિનેશન એટલે કે બ્લુમાં તમને ડિઝાઇન મળી જાય છે. આ નાઇટ ફંક્શન માટે બેસ્ટ ઓપ્શન છે. જો તમને જોઈતી હોય ને એવી સાડી જે તમે બધા ઇવેન્ટમાં પહેરી શકો, એટલે કે લગ્ન હોય કે પાર્ટી હોય કે ઓફિસ વેર હોય, બધી જ જગ્યાએ તો આ સાડી તમારા માટે બેસ્ટ ઓપ્શન છે. હવે લગ્ન સિઝનમાં તમને જો પહેરવા માટે સાડી જોઈતી હોય ને તો આ નેક્સ્ટ સાડી તમારા માટે જ રહેવાની છે, કેમ કે તમે જોઈ શકો છો ખૂબ જ સુંદર આ સાડી રહેવાની છે. આખી એક સ્ટોરી ટેલિંગ થીમ પર આ બધી રેડી કરવામાં આવી છે. આ તમે જોઈ શકો છો, આખો એક કોન્સેપ્ટ પર તમને આ આર્ટિકલ મળી જાય છે, જેમાં નેચરલ વસ્તુઓના આર્ટિકલ મળી જાય છે. સાથે સાથે તમને અહીંયા ખૂબ જ સુંદર મેલ ફિમેલના એક ખૂબ જ સુંદર સુંદર આર્ટિકલ મળી જાય છે. અહીંયા તમને બ્રોકેટ મળી જાય છે. અને પલ્લુની વાત કરીએ ને, જો હું તમને પલ્લુ પણ બતાવું, કેટલું સુંદર પલ્લુ મળી જવાનું છે. આમાં તમને આખી સાડીમાં મળી જાય છે ઝરકણ. અને આટલું જ નથી, આ ખૂબ જ પ્રીમિયમ ક્વોલિટી અને રીચ લુક આપતી સાડી છે. કલર તો તમે જોઈ શકો છો, ખૂબ સુંદર આમાં તમને કલર મળી જાય છે. એના પછી જે સિલ્કનું ઓરિજિનલ વેરિયન્ટ છે એ તમને બતાવું છું. આ ટાઈપની સાડી ખૂબ જ મોસ્ટ સેલિંગમાં આવે છે. તમે ખાલી જો યાર, આ કેટલી બ્યુટીફુલ સાડી રહેવાની છે. આના પલ્લુની વાત કરીએ તો જો અહીંયા તમને આ ટાઈપનું પલ્લુ મળી જાય છે. તેમાં તમને ગોલ્ડન બ્રોકેટનું આખું વર્ક એટલે પટ્ટો મળી જવાનું છે. એની સાથે તમને ડાર્ક કલર કોમ્બિનેશનમાં અહીંયા મળી જાય છે ટસલ્સ. લેન્થ ફૂલ સાઇઝ રહેવાની છે, બ્લાઉઝ પીસ અટેચ હોય છે. એના સિવાય તમને આ ટાઈપની ખૂબ જ પ્રીમિયમ ક્વોલિટીની પેકિંગમાં તમને મળી જાય છે ડિફરન્ટ ડિફરન્ટ કલેક્શન. આવી સાડીઓ પર છે ને તમે બસો પાંચસો સારી રીતે ઉમેરીને પણ વેચો ને એટલે કસ્ટમર ખાલી બોક્સ જોઈને જ લઈ જાય ને એવું તમને અહીંયાથી સાડીનું કલેક્શન મળી જવાનું છે. અને બીજી વસ્તુ, આપણે રિટેલ નથી કરતા, તમારે મિનિમમ પર્ચેસિંગ કરવાની રહેશે ખાલી ને ખાલી પચીસ ત્રીસ હજારની, અને એમાં તમને ઘણું બધું કલેક્શન અહીંયા જોવા મળે છે. આ બધી વસ્તુ તમને મળી જવાની છે. તો જો તમારે વધુ ડિટેલ્સ જોઈતી હોય તો જરૂરથી અજમેરા ફેશન વિઝિટ કરજો, જે આવેલું છે સુરત સ્ટેશનથી માત્ર એક કિલોમીટરના અંતરે Surana one zero વનના ગ્રાઉન્ડ ફ્લોર પર. અને બીજી વસ્તુ, જો તમે અહીંયા આવી શકતા નથી ને તો આજે સ્ક્રીન પર આપેલા નંબર પર કોન્ટેક્ટ કરો.